મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે 4239ને 0.9થી ભાગતા શું જવાબ મળે એ આપણે શીખવાના છીએ. ઘણા બધા આમાં બાળકો જે હોય છે એ શીખ્યા હોય આ દાખલાઓ, એટલે એમાં ટ્રીક વાપરવાનો પ્રયત્ન કરતા હોય કે ભાઈ આ સંખ્યામાં પોઈન્ટ નથી, આ સંખ્યામાં એક સંખ્યા પછી પોઈન્ટ છે, તો એક સંખ્યા પછી પોઈન્ટ છે એટલે સી આપણો જવાબ આવી શકે, એમ કરીને ટ્રીક વાપરવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ યાદ રાખો મિત્રો, દરેક દાખલામાં ટ્રીક કદાચ કામ નહીં પણ કરે. ઓકે, એટલે એકવાર તમારે ફરજિયાત એ દાખલાને ગણતરી કરી લેવાની, પ્રયત્ન કરી લેવાનો અને પછી જ તમારો અંદાજ લગાવવાનો કે સાચો જવાબ કયો હશે. એટલે સૌથી પહેલાં કોઈ પણ દાખલામાં ટિપ્સ એન્ડ ટ્રિક્સનો ઉપયોગ કરતા પહેલાં એકવાર ગણી લેવું, ગણી લેવું અને ગણી લેવું. ઠીક છે, તો આપણે આને ગણવાનો પ્રયત્ન કરીએ. તો 4239 છે, તો 4239 જે છે તે એને આપણે 0.9 વડે ભાગાકાર કરવાનો છે. 0.9 વડે ભાગાકાર કરવાનો છે. ઓકે, તો આપણે ભાગાકાર કરીએ. હવે આમ બી તમે ડાયરેક્ટ ભાગાકાર તો કરી જ શકો છો, પણ હું શું કહું છું, આવું કરો કે 4239 ભાગ્યા જે છેદમાં 9 છે ને એમાંથી પોઈન્ટ દૂર કરો. હવે આમાંથી પોઈન્ટ દૂર કરશો એટલે એક સંખ્યા પછી પોઈન્ટ છે ને આના છેદમાં 10 આવશે. કેટલા આવશે? 10. હવે આ છેદના છેદમાં 10 હોય એ 10 ઉપર જતા રહે, આવું યાદ રાખવાનું છે. જો તમે થોડું ઘણું શીખ્યા હોય તો તમને યાદ ખબર જ હશે, પણ જો ના ખબર હોય તો યાદ રાખો, એક સંખ્યા પછી પોઈન્ટ દૂર કરીએ એટલે છેદમાં 10 મૂકવાના અને એ 10 અત્યારે 9 ઓલરેડી છેદમાં છે અને છેદનો છેદ અંશમાં જતો રહે એટલે એ 10 જોડે આપણે ગુણાકાર કરી દેવાનો. ઠીક છે, આવી રીતે. ત્યારબાદ આ સંખ્યાનો ગુણાકાર કરીએ તો એનો ગુણાકાર આવશે 4239 એકા 239 અને બાજુવાળો 0, એટલે હવે થઈ જશે આ 42,390. એના ભાગ્યા આપણે કરવાના છે 9. હવે જો તમને ડાયરેક્ટ આવડતું હોય તો ડાયરેક્ટ કરી દો, ના આવડતું હોય તો બાજુમાં જઈને ભાગાકાર કરો કે ભાઈ 42,390 એના ભાગ્યા આપણે કરવા છે 9. 9ના ઘડિયામાં 4 નહીં આવે એટલે 42 માટે વિચારવાનું, 9નો ઘડિયો બોલો 42થી વધવા દેવાનો નહીં. તો 9 એકા 9, 9 દુ 18, 9 3 27, 9 ચોક 36 અને 9 પંચા 45 વધી જશે. તો આપણે કરવાના 9 ચોક 36. ત્યારબાદ બાદબાકી કરી દેવાની. તો 42માંથી 36 જશે તો કેટલા વધશે? તો 6. ઉપરથી ઉતારી લીધા આપણે 3, 9 7 63. બાદબાકી કરીએ તો 0 0. દેખો 42ની ગણતરી થઈ ગઈ, 3ની ગણતરી થઈ ગઈ, બાકી રહ્યા 9ને નીચે ઉતારી લઈએ તો 9 એકા 9. ફરી બાદબાકી કરીએ તો 0, 9 સુધીની ગણતરી થઈ ગઈ, આ 0 બાકી છે એને નીચે ઉતારીએ, 9ના ઘડિયામાં 0 નહીં આવશે, 9 0 0. તો આ નીચે ઉતારેલો 0 એ આપણે ઉપર પાછો મૂકી દીધો. ઠીક છે, આ રીતે આપણે રેગ્યુલર દાખલો ગણતા હોઈએ છીએ. તો આપણો જવાબ કેટલો આવ્યો? તો આપણો જવાબ આવ્યો 4710. એટલે 4710. આપણે જો અંદાજ લગાવ્યો હોય અહીંયાથી એક સંખ્યા પછી પોઈન્ટ છે એટલે આવી જશે. મિત્રો, દરેક વખતે ટિપ્સ એન્ડ ટ્રિક્સ કામ કરશે નહીં, એટલા માટે એકવાર આપણે દાખલો ગણી લેવો તો આપણને આવડી જાય. એટલે આપણો સાચો જવાબ થઈ જાય 4710, એટલે ઓપ્શન ડી. ઠીક છે, તો કોઈ પણ દાખલો આ રીતનો આવે તમે એને આવી રીતે સોલ્વ કરી શકો છો. આ દાખલો નવોદય પ્રવેશ પરીક્ષા 2023માં પૂછાઈ ગયેલો છે. ઠીક છે, આશા રાખું છું તમને આ વિડીયોમાં સમજ પડી હશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.